જય જોહાર, જય ભીમ, જય ભીલ પ્રદેશ. હું છું તમારો મિત્ર નવલ ભુરિયા. આ સમયે તમે જોઈ રહ્યા છો TIMES Of भीलप्रदेश. TIMES Of ભીલ પ્રદેશમાં તમારું સ્વાગત છે. દાહોદથી અગત્યના સમાચાર મળી રહ્યા છે, એ શું છે એ આપણે જોઈએ.
જે દિલ્હીના અંદર લાલ કિલ્લા પર, એટલે પર્યટક સ્થળ પણ છે અને સાથે સાથે ત્યાં લોકોનું આવાગમન બહુ બધું હોય છે. તો જે આ બોમ્બ બ્લાસ્ટ થયો છે, ત્યાં આરડીએક્સ પકડાયો છે, તો આમાં કોનો હાથ છે? સૌ પ્રથમ તો દિલ્હીના અંદર સરકાર, મુખ્યમંત્રી ભાજપાનો છે. દિલ્હીના અંદર રાષ્ટ્રીય ગૃહ આપણા જે અ, ગૃહમંત્રી છે એ પણ ભાજપાના છે, પ્રધાનમંત્રી ભાજપાના છે, ઇવન મુખ્યમંત્રી અને રા- રક્ષામંત્રી એ પણ ભાજપાના છે. તો આટલો મોટો જથ્થામાં આરડીએક્સ આવ્યો ક્યાંથી? સૌપ્રથમ તો પ્રશ્ન એ થાય છે સરકારને. આ સરકારના અંદર એક વસ્તુ જાહેર થાય છે, જ્યારે જ્યારે ઇલેક્શન આવે છે ને ત્યારે ત્યારે આરડીએક્સ અંદર ઇન્ડિયામાં આવે છે. ચાહે પુલવામા લઈ લો કે પછી પઠાણકોટ લઈ લો કે કોઈ પણ લઈ લો, આ આરડીએક્સ ઇન્ડિયામાં આવે ક્યાં રીતે છે? એમના ગૃહમંત્ર ફેલ છે, ગૃહ મંત્રાલય ફેલ છે, રક્ષા મંત્રાલય ફેલ છે. ખાલી ને ખાલી આ લોકોને ઇલેક્શનની પડી છે. ઇલેક્શનના અંદર આરડીએક્સ આવતો હોય છે, એટલે તાત્કાલિક ધોરણે આ લોકોએ રાજીનામા આપવા જોઈએ. છવ્વીસ અગિયાર અંદર જયારે છવ્વીસ અગિયાર હમલો થયો ને, તો ત્યાંના મુખ્યમંત્રીએ રાજીનામું આપ્યું હતું અને ગૃહમંત્રીએ પણ રાજીનામું આપ્યું હતું. તો અત્યારે દિલ્હી સરકાર રાજીનામું આપશે કે નહીં આપશે, એક સવાલ છે. આટલો બધો આરડીએક્સ જથ્થામાં આવ્યો ક્યાંથી? આ ભાજપા સરકાર સદંતરે નિષ્ફળ છે અને ફેલ છે. લોકોની સુરક્ષામાં, સુરક્ષામાં સદંતર ફેલ છે આ સરકાર.
આપનું નામ?
અનિલ પરમાર, દાહોદ શહેર કોંગ્રેસ.
દિલ્હી ખાતે મેટ્રો રેલવે સ્ટેશન લાલ કિલ્લાની પાસે જે દુર્ઘટના ઘટી છે, એ દુર્ઘટનાની અંદર માર્યા ગયેલા, મૃત્યુ પામેલા લોકો અને એમાં ઘાયલ પણ વધારે થયા છે. એ ઘાયલ લોકોને અ, અને એ લોકોને અ, સંવેદના સાથે અમે દાહોદ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજ રોજ દાહોદ નગરપાલિકા ખાતે શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ રાખ્યો હતો. આ જેટલા જે લોકો મૃત્યુ પામ્યા છે તેમને આ કેન્દ્રની સરકાર તાત્કાલિક ધોરણે સહાય જાહેર કરે અને જે લોકો ઘાયલ થયા છે એમને પણ એમને પણ સહાય કરે. અને આ સરકાર, કેન્દ્રની ભાજપની સરકાર લોકોને સુરક્ષા આપવા માટે ફેલ ગયેલી છે, તો તાત્કાલિક ધોરણે ગૃહમંત્રી રાજીનામું આપે અને લોકોને લોકોને સુરક્ષા પૂરી પાડે. આસિફ સૈયદ, પ્રમુખ, દાહોદ શહેર કોંગ્રેસ સમિતિ.
આ સમાચારમાં આપણે વિસ્તારપૂર્વક જોયું. આને લઈને તમે શું કહેવા માંગો છો, તમારી શું રાય છે એ તમે કોમેન્ટ બોક્સમાં લખજો અને જણાવજો. અને આ TIMES Of ભીલપ્રદેશ ચેનલ એ આપણી છે, એને સબસ્ક્રાઇબ નહીં કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો અને આ ચેનલને સપોર્ટ કરજો. અને આ ચેનલને ઘર ઘર, ગામડા ગામડા, ડુંગરા ડુંગરા હરેક લોકો સુધી પુગાડજો. ફરી આપણે મળીશું બીજા સમાચારની સાથે. જય જોહાર, જય ભીમ, જય ભીલ પ્રદેશ.